અમદાવાદના કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઝડપ અને પથ્થરમારો. ગઈકાલ સંસદમાં વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસ પાર્ટીના રાહુલ ગાંધી દ્વારા હિન્દુ વિરુદ્ધ કરવામાં આવેલ નિવેદનના સમગ્ર દેશમાં વ્યાપક પડઘા પડ્યા છે. જે ભાગરૂપે આજરોજ અમદાવાદ ખાતે કોંગ્રેસ પક્ષના કાર્યાલય પર સાંજના ચારથી પાંચ વાગ્યાના સુમારે કોંગ્રેસ કાર્યકર અને ભાજપના કાર્યકરો વચ્ચે ઝડપ થઈ હતી. આ દરમિયાન બંને પક્ષે સૂત્રોચ્ચાર અને સામસામો પથ્થરમારો પણ થયેલ. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસનો મોટો કાફલો કોંગ્રેસ કાર્યાલય પર આવી પહોંચ્યો. બંને પક્ષે કાર્યકરોનો આક્રોશ એટલો હતો કે પોલીસની હાજરીમાં પણ પથ્થરમારો અટક્યો ન હતો. ન છૂટકે પોલીસે બંને પાર્ટીના કાર્યકરોની હળવા લાઠીચાર્જ સાથે ધરપકડ કરી અને તેઓને પોલીસ વાનમાં ધકેલી દેવામાં આવ્યા હતા. આમ છતાં વાતાવરણમાં તંગદિલી જોતા અને આજુબાજુના લોકોમાં ભય અને અજંપાની લાગણી પ્રસરી જવાના કારણે પોલીસ કોંગ્રેસ કાર્યાલયની અંદર પણ દાખલ થઈ હતી અને પાર્ટી ઓફિસ ખાતેના તમામ લોકોને બહાર કાઢી ઓફિસ ખાલી કરી દેવામાં આવેલ હતી. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરોના સામ સામે પથ્થરમારા દરમિયાન ડીસીપી એ બી વાળંદને પગમાં પથ્થર વાગતા તેઓનો પગ લોહી લુહાણ થયેલ હતો. એક અન્ય પોલીસ કર્મચારીને પણ પથ્થરમારાથી ઈજા થતાં તેનો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. અમદાવાદ ખાતે આવું વાતાવરણ વર્ષો સુધીના લાંબા સમય પછી જોવા મળેલ હતું. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.